આજે એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈ અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પાપોની માફીમાં તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેન સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ છે પણ હિંમત રાખજો ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્યે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો

તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સંસારમાં તો તમારે જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સંસારમાં તો તમારે ભીસ જ વેઠવાની છે પણ હિંમત રાખજો સંસાર ઉપર મેં વિજય મેળવ્યો છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન